નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાથી બાકરોલ રોડ નહીં બનાવાય તો આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ધરણા પર બેસવા આમંત્રણ. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના પ્રજાજનોની રજૂઆતે ધ્યાને રાખી એક વર્ષ પૂર્વે આમ આદમી પાર્ટી દ્વારા લેખિતમાં ઘોઘંબાથી બાકરોલ રોડ બનાવવા લેખિતમાં રજૂઆત કરી હતી. આ રજૂઆતને તંત્ર દ્વારા ધ્યાન પર ન લેતા આગામી તારીખ સોળ એક બે હજાર પચીસના રોજ ઘોઘંબા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા ઘોઘંબા તાલુકાના સર્વ સમાજના અગ્રણીઓ સાથે લઈને ધરણા કરવામાં આવનાર છે, જેને લઈને આગામી તારીખ સોળ જાન્યુઆરીના રોજ ઘોઘંબા તાલુકામાં આમ આદમી પાર્ટીના પ્રમુખ સંજયસિંહ સોલંકીની આગેવાનીમાં સ્થાનિક નેતાઓ અને તંત્રને જગાડવા ધરણા પ્રદર્શન યોજવામાં આવનાર છે, જેમાં મોટી સંખ્યામાં જાહેર જનતાને જોડાવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જગદીશ રાઠવા, manomanthan news, ઘોઘંબા.
નમસ્કાર મિત્રો, હું પ્રવીણ રાઠવા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ. આજરોજ અમે મામલતદાર સાહેબશ્રીને મળીને આવ્યા છે. એક વર્ષ અગાઉ બાકરોલ ઘોઘંબા રોડ માટે આવેદનપત્ર આપ્યું હતું એનો અને ઘોઘંબાના બીજા બધા રસ્તા માટે પણ આવેદનપત્ર આપ્યું હતું, પણ સરકારશ્રી દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનો નિકાલ લાવ્યા નથી. તો તારીખ સોળ એક બે હજાર પચીસના રોજ મામલતદાર કચેરી ઘોઘંબા ખાતે અમે પ્રતિક ઉપવાસ શરૂ કરવાના છે. તો ઘોઘંબાની જાહેર જનતાને અમારું હાર્દિક આમંત્રણ છે.
જય હિન્દ સાથીઓ. ઘોઘંબા તાલુકાના ખરાબ રોડ રસ્તાને કારણે ઘોઘંબાથી બાકરોલના માર્ગ બિલકુલ બિસ્માર હાલતમાં છે અને જેને લઈને અમે એક વર્ષ પૂર્વે આવેદનપત્ર અને સરકારશ્રીને ખૂબ જ રજૂઆતો કરી, છતાંય આજ દિન સુધી બન્યો નથી. જેને લઈને આવનારી સોળ તારીખને દિવસે અમે ધરણા પ્રદર્શન મામલતદાર કચેરીએ કરવામાં આવનાર છે. તો આપ સર્વે સમાજના અગ્રણીઓ સાથ સહકાર આપવા વિનંતી.